ફી વધારાને લઈને એફઆરસીએ માંગ્યા છે ડોક્યુમેન્ટ્સ. માંગવામાં આવતા ડોક્યુમેન્ટ સામે શાળા સંચાલકો નારાજ છે. ગુજરાત શાળા સંચાલક મંડળે શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો છે. જુદી જુદી જાતના બિનજરૂરી ડોક્યુમેન્ટ્સ માંગી પ્રક્રિયામાં વિલંબ કરવામાં આવતો હોવાનો પણ આરોપ છે. રાજ્યની ચાર ઝોનમાં જુદા જુદા ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવતા હોવાની પણ રજૂઆત થઈ છે. અત્યાર સુધી અગિયાર જેટલા ચેકલિસ્ટમાં બસો પેજના ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવતા હોવાની પણ રજૂઆત.
બે હજાર સત્તરમાં પચીસ એપ્રિલ એફઆરસીનો કાયદો અમલમાં આવ્યો. જે એફઆરસીનો કાયદો અમલમાં આવ્યો એમાં જે વિવિધ કમિટી બનાવવામાં આવી કે એક સંચાલકનો પ્રતિનિધિ, એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એક એન્જિનિયર અને આ રીતે જે એક એક આપણા જજ સાહેબ હોય, લોયર હોય, આ બધા હોય, તો એ સંજોગોમાં જે કમિટીઓ બની આનંદની વાત છે. પણ એ પહેલાં જિલ્લા શિક્ષણાધિકારીઓ પાસે આ સત્તા હતી. કોઈપણ સ્વનિર્ભર પ્રાથમિક શાળા કે માધ્યમિક શાળા ડીઓમાં અરજી કરે એને દસ ટકા ફી વધારો ડીઓ કરી આપતા હતા એની ઓરિજિનલ ફીમાં ઉમેરીને. હવે જે આ થયું છે એના લીધે પરિસ્થિતિ એ થઈ છે કે દરેક ચાર ઝોન છે આપણા, એક મેઇન ગાંધીનગર ઓફિસ અને ચાર ઝોનમાં દરેક આખા રાજ્યને ચાર ઝોનમાં વહેંચીને એફઆરસી ચાલે છે. ગઈ સાલ તમે મને ફી વધારો આપ્યો હોય એટલે મેં મારા જે ફાઇલ હતી એ ફાઇલની અંદર મારું મકાનના દસ્તાવેજ હોય, મારી એફ મારું જે બીયુપી હોય, મારું જે ફાયર સેફ્ટીનું એનઓસી હોય, આ બધું અને મારી શાળાની મંજૂરીને બધું મેં મૂકેલું હોય. તેમ છતાં એવરી યર અમારી પાસે છેલ્લા ચાર વર્ષના સીએમએમઓ માગવામાં આવે, છેલ્લા ચાર વર્ષની મંજૂરીઓના કાગળોના બધું માગવામાં આવે. બિનજરૂરી બસો અઢીસો પાનાની એક આખી ફાઇલ તૈયાર થાય, એનો કોઈ અર્થ જ નથી. એ અમારી મંજૂરીની ફાઇલ કચરા ટોપલીમાં જવાની છે.